ભરૂચ જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિઓ સામે પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે જિલ્લા એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાલિજ વિસ્તારમાં મોટા જુગારધામ પર દરોડા પાડ્યા હતા એલસીબી પીઆઈ એમપી વાળાની ટીમને બાતમી મળી હતી કે ટંકારિયા ગામના એસટી કોલોની વિસ્તારમાં રહેતો ઇકરામ ઇનાયત લાલન અને તેના સાગરીતો મોટા પાયે જુગાર રમી રમાડ્યા રહીએ છે આ માહિતીના આધારે પોલીસે ટંકારિયા ગામે અડોલ રોડ પર એસટી કોલોનીની પાછળ આવેલી ખુલ્લી બાવડીની ઝાડીઓમાં દરોડા પાડ્યા હતા દરોડા દરમિયાન પોલીસે પચીસ જુગારીઓને રંગે હાથ ઝડપી પાડ્યા હતા સ્થળ પરથી રોકડા બે મોબાઈલ ફોન બાવીસ એક તવેરા ગાડી અને જુગાર રમવાના અન્ય સાધનો મળી કુલ સાત લાખ આઠ હજાર ત્રણસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો આ ઉપરાંત પોલીસે મોહસી નાયક લાલન સહિત દસ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે ભરૂચ એલસીબી પોલીસ પરથી એનાયત લાલન મહેબૂબ વલીભાઈ પટેલ જીતેન્દ્ર નગીનભાઈ વાડન મિયા ઇમરિયા મિયા મલિક ઇદ્રેશ રસૂલભાઈ મલિક નીલેશ રણછોડભાઈ ઠાકોર અયુબ ગુલામ રસૂલ શેખ રિઝવાન યુસુફ પટેલ તોસીફ રફીક પટેલ અકબર યુસુફ મલિક ભાવેશ ઉર્ફે લાલાભાઈ ગેલાભાઈ બાવળિયા શશિકાંત હિંમતભાઈ શાહ મનીષ કાનજીભાઈ રાજપૂત નરોત્તમ લવજીભાઈ પ્રજાપતિ દિનેશ કાંતિભાઈ પરમાર ભાવેશ રાવજીભાઈ વસાવા ભગવાન રાજારામ સોણવણી વિવેક વિનોદભાઈ પરમાર દિલીપકુમાર ગોપાલચંદ જૈન શ્રવણકુમાર બાબુભાઈ જૈન રાજુ માધવ પાટકર રામચંદ્ર શ્રીધર ગોળ દીપક કુમાર બાબુભાઈ મિસ્ત્રી વિરેન્દ્ર કુમાર શ્રીરામ ગોપાલ પટેલ અને અમિત હેમંત કુમાર શાહ ને ઝડપી પાડ્યા હતા જ્યારે પોલીસ પકડથી મોસી નિનાયત લાલન યુસુફ લક્કડ

એ ભરૂચી તાલુકાના ટંકારિયા ગામમાં ઇક્રમ ઇનાયત લાલન અને એના ભાગીદારો દ્વારા ટંકારિયા ગામની સીમમાં એ જે એસટી કોલોની પાછળ બાવળની જાળીઓ આવેલી છે ત્યાં તાડપત્રીઓ પાથરી અને બહારથી જુગારીઓ બોલાવીને મોટા પ્રમાણમાં જુગાર રમાડે છે એવી એમને બાતમી હકીકત મળતો એલસીબીની પોલીસ ટીમ દ્વારા આ જગ્યાને કોર્ડન કરી રેડ કરતા ત્યાં જુગાર રમતા પચીસ જેટલા ઈસમો પકડી પાડવામાં આવેલા સ્થળ ઉપર અને જુગારના સાધનો તથા આ લોકો કોઈન જુગાર રમવા માટે કોઈનનો પણ ઉપયોગ કરતા હતા તો જુગાર રમવા માટેના કોઈન કે જે ટોકન કહેવાય છે એ તથા જુગાર રમવા માટે જે અમુક લોકો કાર અને જુદા જુદા વાહનો લઈને આવેલા એ વાહનો તથા રોકડ રૂપિયા બે લાખ મળી કુલ રૂપિયા સાત લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ અંગે પાલેજ પોલીસ સ્ટેશનમાં જુગારનો ગુનો નોંધવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ ભરૂચ એલસીબી દ્વારા કરવામાં આવી રહી છે રેડ દરમિયાન જાણવા મળેલું કે આમાં એના બીજા જુદા જુદા પાર્ટનરો પણ છે તો એના પાર્ટનરો અને બીજા જે આ જુગાર સાહેબની રમતમાં જે મદદગારી કરી રહ્યા હતા એવા દસ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે